મુક્તાનંદ બાપુના આશીર્વાદથી પોલીસ વિભાગમાં વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે લોકોને કઈ રીતે સારી સેવાઓ આપી શકીએ એ વિચારણાના ભાગરૂપે થોડા સમય પહેલાં શિવરાત્રિના મેળામાં આપણે ક્યુઆર કોડ બેઝડ એપનો યુઝ કરી અને પાર્કિંગ માટેની વ્યવસ્થાઓ કરી હતી. એટલે એ જ વસ્તુને વિશાળ લોકો સુધી પહોંચાડવા માટે આ QR code based grievance redressal system આજે વિસાવદર ડિવિઝનમાં અમે શરૂ કરી રહ્યા છે. આમાં અલગ અલગ જગ્યાએ જે વિસાવદર ડિવિઝન છે એમાં હોર્ડિંગો લગાવવામાં આવ્યા છે, પેમ્ફલેટ્સ છાપવામાં આવ્યા છે અને મોબાઈલથી પણ તમને ક્યુઆર કોડ એક ઉપલબ્ધ થશે. એને જેવો સ્કેન કરશો એટલે તમે વોટ્સએપ ચેટ ખુલી જશે. અમારો જે અહીંયા નંબર છે એની સાથે એક કાઇન્ડ ઓફ હેલ્પલાઇન જ છે. એટલે એના ઉપર જેવો વોટ્સએપ મેસેજ મળશે એટલે અહીંથી નીચેના અધિકારીઓને મોકલવામાં આવશે. તાત્કાલિક એના ઉપર સોલ્યુશન કરી અને ખાસ વાત એ છે કે જેણે આ કમ્પ્લેન કરી હોય અથવા તો ફરિયાદ કરી હોય એને જણાવવામાં પણ આવશે કે તમારી જે કમ્પ્લેન છે એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે. એટલે એને શું કાર્યવાહી થઈ છે એ પણ એને ખબર પડે અને પોલીસનો રિસ્પોન્સ પણ ખબર પડે. આ બધા જ ડેટા આ ઓફિસમાં મેન્ટેન કરવામાં આવશે કે કેટલા ટાઈમમાં એને રિસ્પોન્ડ કરવામાં આવ્યું, એનો રિસ્પોન્સની જે ક્વોલિટી છે એને સંતોષ છે કે કેમ, એનું પણ અહીંથી એનાલિસિસ કરવામાં આવશે, જેથી કરીને વધારે સારી આપણે સેવાઓ પોલીસને આપી શકીએ. સાથે સાથે ભવિષ્યમાં ઈ એફઆઈઆરનો જે કન્સેપ્ટ છે એ આવી ગયો છે, પણ એમાં ઈ સાઇનનું પ્રાવધાન નથી. એટલે આ એક ટેકનોલોજીના માધ્યમથી લોકો આને યુઝ ટુ થઈ જાય અને વધુમાં વધુ ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરે અને પોલીસ સાથેનું ઇન્ટરફેસ ઓછું થાય એ માટેનો આ એક અભિગમ છે.
સાહેબ, ફરિયાદીને કેટલી કલાકમાં સુવિધા મળી શકશે આ?
આજથી જ ચાલુ થઈ ગઈ છે.
ઓકે, પછી?
આજથી જ સર્વર ચાલુ છે, આજથી જ કમ્પ્લેન લોકો કરી શકશે.
ઓકે, આજથી ઓપન કરી.
હા, એમાં કઈ કમ્પ્લેનમાં કેટલી ટાઈમ લિમિટ છે તો એની અલગ અલગ ટાઈમ લિમિટ છે, એ પ્રમાણે એમને જાણ થઈ જશે. કેમ કે કોઈ એફઆઈઆર કરવાની થાય તો એમાં થોડો વધારે ટાઈમ લાગે, પણ નાનું ન્યુસન્સ હોય, કોઈ ટ્રાફિક જામ હોય તો પહોંચીને દૂર કરી દેવામાં આવે તો તાત્કાલિક એનું સોલ્યુશન આવી શકશે.
આપું સ્ટાર્ટ.
રાજ્ય સરકાર અને પોલીસ તંત્રના માધ્યમથી રાજ્યની જનતાની સુરક્ષા કેમ સારી રીતે થાય એને માટે જુનાગઢ જિલ્લામાં ખૂબ જ સક્રિયતા છે અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે જનતાને ઉપયોગી થવું અને પોલીસ કેમ એમાં મદદ કરી શકે સ્પીડથી, એના માટેની આ ટેકનોલોજી વિકસાવી છે અને અહીંયા બહુ સારી રીતે કામ થઈ રહ્યું છે. ખરેખર પોલીસ છે એ જનતાનો મિત્ર છે અને એમાંય સક્રિય અધિકારી ડિસ્ટ્રિક્ટ લેવલના હોય તો મને લાગે છે ખૂબ જ જનતા માટે ફાયદાકારક છે. એની તમામ સુરક્ષાઓ થઈ શકે છે. એટલે જનતા અને પોલીસ અફસરો અને સ્ટાફ બધા સાથે મળીને જો કામ કરશે તો મને લાગે છે બહુ સારું પરિણામ આવશે અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટને તો મોટો ફાયદો થશે. તો આ ટેકનોલોજીને અમે આવકારીએ છીએ અને સાહેબે આગળ બધી માહિતી આપી છે અને રોહિત સાહેબ પણ અહીંયા ખૂબ જ સક્રિય છે અને એમના નેતૃત્વમાં સ્ટાફ અને વિસાવદર તાલુકાને બહુ મોટો ફાયદો થશે, સુરક્ષા જળવાશે. હરિઓમ.